પાણી વારવા આવ્યો? હા, પાણી વારવા આવ્યો. ઓહો હો, તમારી ભેંસ તો હવા લાખની હો. તારો બર્થડે આવે ને તો તને એ પાડી છે ને ગિફ્ટમાં આપવાની છે.
મારો બર્થડે હમણાં જ આવે.
આ એક આપણી ભેંસ છે ને યાવાની છે. શું આવે છે, પાડો કે પાડી? સરિયાત મારવા કેટલા કેટલાના?
હા, હજાર હજાર.
તો વિડીયો ઉતારવો પછી ફરતી નહીં.
હા, આપવા પડશે.
કોમેન્ટ કરો, પાડો આવે છે કે પાડી આવી છે એની કોમેન્ટ કરો. અને કઈ યા હે બે ત્રણ દી ચાર પાંચ દી. હવે તો ખડબડ વાઈને આવી ગયા ખેતરમાંથી ઘરે, અને હવે ઢોર બાંધવાના છે બધાય. આ બાંધ્યા ના પગો નહીં ને હાલત ખરાબ થઈ ગઈ ગારામાં હાથું. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી. તો કેમ છો તમે બધા? અત્યારે હું ને માધવભાઈ બે નીકળી ગયા ખેતરમાં આંટો મારવા. ભાઈ ઉઠ્યા છ વાગ્યાના, આવી ઠંડી છે તોય, અને ઠંડીનું પ્રમાણ થોડું વધી ગયું હમણાં બે દિવસથી. તો ખેતરમાં આંટો મારવા નીકળ્યા. આ હે આપણો બગીચો, અને આજ આપણે આમાં કંઈક વાઈ દેવાનું છે, ટાઈમ મળે એટલે. ને બગીચામાં પાણી વારવું જોઈએ. તો હું અને માધવભાઈ અત્યારે નિરીક્ષણ કરવા આવ્યા કે એમાં ડાયરેક્ટ વવાઈ જશે કે દાંતી હાંકવી જોહે કે ટ્રેક્ટર હાંકવું જોહે કે માધવ. તો હાલો હવે થોડુંક પહેલાં ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, પછી કંઈક નવે કામે ચડીએ. હાલો મળીએ તમે. જો માધવભાઈ પાણી વારવા આવ્યા. ક્યાં ભૂખ્યા? એ કાના, તો તું પાણી વારવા આવ્યો? તું પાણી વારવા આવ્યો? હા, પાણી વારવા આવ્યો. ક્યાં મોટર ક્યાં હાલે? ક્યાં મોટર હાલે? ક્યાં હાલે? ક્યાં હાલે? એ આવ્યું પાણી આવ્યું. જોઈએ જોઈએ ચારો કેટલે પીગો જોઈએ. ઓહો, પાણી એ વારવાનું ને નેદવાનું પણ મારા દીકરાને કા ખડે ઉપાડે કા. હા હાલે હાલે. અને હું ને માધવ આવી ગયા પાણી વારવા. તો હવે ઘડીક પાણી વારી લઈએ ને પછી ઘરે જઈએ. ધાર રડીને આવ્યો આપ મારા ભેરો. એને ખેતરમાં મજા આવે જોરદાર. આમ રમ્યા જ કરશે એકલો એકલો. ઓહો હો, તમારી ભેંસ તો હવા લાખની હો, કઈ ઘટે નહીં, હિંગડે બીંગડે ને. Good morning.
Good morning, જય સોમનાથ, જય માતાજી, જય મુરલીધર.
કેમ છો બધા યુટ્યુબ ફેમિલી?
આજ તારો કેમ વારો ચડી ગયો ભેહું પાવાનો?
આજ મારો વારો, બધે કામ સરખા છે.
હા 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 તો જાઓ ઘડીક પાણી વાળો જાઓ તો હરખા કામ હોય તો જાઓ. મેં પપ્પા દીકરો બે રમીએ, અમે પાણી વારીએ એવા. હવે તારો વારો છે પાણી વારવાનો.
પછી મારે નાકા ફૂટે ને લઈએ હોય તો પછી બીજા કેરામાં જ હોય.
એમ થોડુંક હાલે, નાકા ફૂટે ને રે ને એ કઈ થોડુંક વાયરું કહેવાય, એમ તો બગાડ્યું કહેવાય. તમારી ભેં તો ભડકે. તારો બર્થડે આવે ને તો તને એ પાડી છે ને ગિફ્ટમાં આપવાની છે.
મારો બર્થડે હમણાં જ આવે.
હા તો એ તને ગિફ્ટમાં આપવાની છે તને.
આ પડી એ પણ વાયરી છે થોડીક.
હા તો જ ખબર પડે ને. આ એક આપણી ભેં છે ને યાવાની છે. શું આવે છે, પાડો કે પાડી?
પાડો.
પાડો પાડો.
પાડો.
હું તો એમ કહું કે આના લક્ષણ બધા જોઈને, બેહવાની સ્ટાઇલ ને બધી જોઈને, પેટનો આકાર ને, મને તો એમ લાગે કે પાડી આવી છે. સરિયાત મારવા કેટલા કેટલાના તો વિડીયો ઉતારવો પછી ફરતી નહીં.
હા, હજાર હજાર. હા, આપવા પડશે.
આપવા પડશે તો આપવા જ પડે ને, સરિયાત કેને કરે? તારે આવે ને હું જીતું તો આપવા પડશે ભાઈ.
મારે પછી ખબર પડશે, હું ક્યાંય નોકરી કરવા ન જતી.
ખોભરવું નહીં, પાડો આવી જાય તરત આપવાનું થાય.
તરત તો એ અમારે જેવા પણ હોય નહીં.
એ પછી ભૂલાઈ જાય, ખોભરે બોભરે કોઈ નહીં.
ન હોય તો બે દીક તો બરાટ જોવી પડે ને.
બે દીકી ઉછીના લઈને આપવા પડે, ગમે એ કરો, એનું નામ જ સરિયાત કહેવાય. જો આ હે ને એમ કે આપણે વિડીયો ઉતારી લઈએ એટલે પછી હે ને ભૂલ ફાઇલ ન થાય કઈ.
જોઈએ હાલો ને.
આ બહેને આ એમ કે કે પાડો આવે છે અને હું એમ કહું કે પાડી આવી છે. હવે જોઈએ હું કીનું હાસું પડે. જો પાડી આવે તો એને હે ને તારે મને હજાર રૂપિયા આપવાના, જો પાડો આવે છે ને તો હું એને હજાર રૂપિયા આપી.
હા,
કેટલા દીમાં આયા હે હાલ એમાં સરિયાત મારવા?
ને એમાં કેમ નક્કી કેમ?
હા જોઈ લે કેટલા દીમાં આયા હે. આપણે હે ને આજ શું વાર છે? બુધવાર છે ને, બુધ ગુરુ ને શુક્ર શનિમાં આવી જાય.
હા,
આપણે ત્રણ દીનું કહીએ ને પાંચ દીનું કહીએ. હવે જોઈએ કે એનું હાસું પડે ઈ. ને તમે એ આમાં જોઈને કોમેન્ટ કરો, પાડો આવી છે કે પાડી આવી છે એની કોમેન્ટ કરો. અને કઈ યા હે બે ત્રણ દી ચાર પાંચ દી કોમેન્ટ કરો, જોઈએ હવે કઈનું હાસું પડે.
હાલો
હજાર રૂપિયા ક્યારે રાખજે હારવામાં. આપણે એટલા વર્ષથી ઢોર હાસવીએ, ખબર તો પડી જ જાય ને ભાઈ.
એ તો કેનો હાસુ પડે.
જોઈએ તો જોઈએ તો જોઈએ જ લેવાનું છે આજ ખેલે ને. હજાર રૂપિયા કડકડક્યું બે પાંચસો નું ચાર જ રાખજે,
અરે તમે આવવા તો દો, પછી તમને ખબર છે કે પાડી જાય.
ખબર જ છે. તો તો અટાણે એટલા વર્ષ ઢોર હાંસવા, સાત આઠ વર્ષ હાંસવા ન હાંસવા કહેવાય. પાડી એટલે પાડી જ હોય, પછી એમાં બીજી વાત જ ન આવે.
હા, જોઈએ હાલો.
હા તો જોઈએ, કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં હો, ખાસ કોમેન્ટ કરો. હાલો રૂંઢાના ત્રણ વાગી ગયા અને ચા પાણી પીને આપણે આવી ગયા ખેતરમાં. તો આ ચારો આપણે ખેડૂતોની એમાં ખડ વાવવાનું છે.
તો ખડનું બી એટલું હે, પેલા કાપી નાખીએ, કટકા કરી નાખીએ, પછી આમાં વાવી દઈએ. આમે અહીં ક્યારામાં પાણી ગરી જ જાય, વાલે ખેલે પાણી વાળતા હોય ને તો વાવી દઈએ. હાલો પેલા ખડ કાપીને, કેટલા દિવસે આજ મુહૂર્ત આવ્યું વાવવાનું. હાલો તો પેલા ખડ વાવી દઈએ. તો ખડ કપાઈ ગયા, કમ્પ્લીટ કાતરિયું થઈ ગયું ને આજ મેડમ વાવા આવ્યા. તમારો વારો સડી ગયો?
હા.
એવો ખડ થાય ને દુનિયાનું
હે?
વેચવું તો હે કે?
હા.
હાલો તો પેલા વાવી દઈએ ફટાફટ. ફોર જીની સ્પીડમાં વાવવાનું છે. હાલો તો ખડબડ વાવીને આવી ગયા ખેતરમાંથી ઘરે અને હવે ઢોર બાંધવાના છે બધાય. અહીં બાંધ્યા ના પગું નહીં ને હાલત ખરાબ થઈ ગઈ ગારામાં હાથું. ને આ અહીંયા સાણ ભરવાનું કામ હાલે. હાલો તો ફટાફટ ઢોર બાંધી દઈએ, દોઈ લઈએ, ચા પાણી પી લઈએ અને આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. આ ટ્રેક્ટર વયું જાય પછી, ટ્રેક્ટર વહી ગયું તો સકડો આવે, આમાં કંઈ ભેરું નથી થતું. અને આજના બ્લોગનો આપણે એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો.